હરીપુરા Vanzi માતાના મંદિરે ઉપર જઈએ છીએ. હવે દર્શન કર્યા આગળ, હવે ઉપર આ એક છે लड़की है मेरी और ये तीन लोग इसकी मम्मी है અને હું છું. સૌથી પહેલો બ્લોગ એનો હતો મારો. ચાલ એ આગળ ચાલ, આગળ ચાલ, વેલ નિભાવતો. ચાલ ચાલ, વેલી વેલી મમ્મી જાય. ચાલ ચાલ. પહોંચી ગયા ઉપર વણજી માતાના મંદિરે અહીંયા, અને ઉપરથી કંઈક નજારો આવો છે. એકદમ ધુમ્મસવાળું વાતાવરણ લાગે, પણ ઉપર આવતા આવતા થાકી જવાયું. પણ કંઈ નહીં, ઉપર આવીને બેઠા, ઠંડો ઠંડો પવન ચાલુ છે અને અહીંયા અંદર માતાજી કઈ જઈ એમ કે એમ એમ જો
Lebih છાનલો છાનલો.
એમ હવે કરે. બોલો.